કંટ્રોલ બોર્ડ મોટી વાહવાહીની વાત કરે છે, gujarat મોડલની વાત કરે છે, પણ અહીંયા આવીને તપાસ કરે તો હવાનું પ્રદૂષણ પણ ખૂબ ભારે માત્રામાં છે, જમીન પણ પ્રદૂષિત થઈ ગયું ચૂકી છે અને પાણી પણ પ્રદૂષિત છે. ત્યારે આજે જનાક્રોશ યાત્રામાં ખેડૂતોએ, સ્થાનિકોએ, મહિલાઓએ, બધાએ ખૂબ આક્રોશ સાથે આ રજૂઆત કરી છે. આવનારા દિવસોમાં આ જ લોકોના અવાજને બુલંદ પણ કરીશું, વિધાનસભા હોય કે સંસદમાં પણ લઈ જઈશું અને જરૂર પડે તો રસ્તા પર ઉતરીને સરકારના બહેરા કાન સુધી આ લોકોની જે હકીકત છે, આ લોકોની જે તકલીફ, પીડા અને આક્રોશ છે, એને પહોંચાડવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે.
ગત લોકસભાની ચૂંટણીમાં પણ આ ગામના લોકોએ મતદાનનો પણ બહિષ્કાર કર્યો હતો. મતદાનનો બહિષ્કાર કર્યો ત્યારે લગભગ દોઢેક મહિના માટે આ સાઇટ બંધ કરી દીધી હતી. પણ જેવી ચૂંટણી પતી, પરિણામ આવી ગયા, એ લોકોની સરકાર બની ગઈ, એટલે ફરી પાછી આ સાઇટ ચાલુ કરી દેવામાં આવી છે. અમે લોકોએ ગામ લોકોને કીધું છે કે તમારી જે પણ કોઈ રજૂઆત હોય લેખિતમાં આપજો. લેખિતમાં આપશે તો અમે આવનારી વિધાન વિધાનસભા સત્ર આવવાનું છે ફેબ્રુઆરી મહિનાથી, તો વિધાનસભામાં બી આ પ્રશ્ન પૂછીશું, એને ઉજાગર કરીશું અને સરકાર સુધી પણ વાત પહોંચાડીશું. પણ આ વિસ્તારના લોકોને ન્યાય મળે, ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પૂરા પ્રયત્ન રહેશે.